ગરબાડા નગરમાં એક ઘરફોડ ચોરીની ઘટના સામે આવી છે. ચાર જેટલા અજાણ્યા તસ્કરોએ ઘરમાં પ્રવેશી પરિવારને બાનમાં લઈ ધાક ધમકી આપી રોકડ સહિત સોના ચાંદીના દાગીનાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ગરબાડા નગરના મઢી ફળિયા વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં આજરોજ વહેલી સવારના અંદાજિત 4 વાગ્યાના સુમારે ચાર જેટલા અજાણ્યા તસ્કરો ત્રાટક્યા હતા. ચોરી કરવા માટે આવેલા તસ્કરોએ મકાનમાં પ્રવેશવા માટે મકાનની પાછળના ભાગે બાકોર ઉપાડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરો ઘરમાં પ્રવેશતા અવાજ આવતા મકાનના માલિક નિલેશભાઈ પંચાલ તથા તેમના પરિવારજનો ઊંઘમાંથી જાગી જતા તસ્કરો નિલેશભાઈને તથા તેમની પત્ની અને બાળકોને બાનમાં લઈને ધાક ધમકીઓ આપી તિજોરીમાં રાખેલ સરસામાન વેરવિખેર કરી નાખ્યો હતો અને તિજોરીમાં મૂકેલ રોકડ રકમ તેમજ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી અંધાનો લાભ લઈને પલાયન થઈ ગયા હતા. ચોરીની ઘટનાની જાણ ગરબાડા પોલીસને કરાતા ગરબાડા પીએસઆઈ JL Patel સહિતની પોલીસની ટીમ ઘટનાસ્થળે આવી પહોંચી હતી અને સ્થળ ઉપર નિરીક્ષણ કરી ચોરીની ઘટના સંદર્ભે આગળની જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. ગરબાડાના મઢી ફળિયા વિસ્તારમાં ચોરી થઈ હોવાની વાત નગરમાં વાયુવેગે ફેલાતા ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા.
ચોર અમારા ઘરમાં ઘૂસી ગયા પછાડીથી. અમે ખાડો ખોદીને એ ઉપર ચડીને આવ્યા. અમે કીધું કે કોણ છે, તો અમને આ હથિયાર લઈને અમને મારવા આવ્યા અને અમારી સોનાની બધી રકમો લઈને મારું ગળું દબાવવા માંડ્યા અને મને અહીં વાહમાં માર્યો સરિયો ખેંચીને. મારી બે ચેન હતી, મારા છોરાઓની ચેનો હતી, ઝુમકી, સેલર બધું હતું, એ બધું લઈ ગયા. ચાંદીનો કંદોરો, છડા વડા બધું જ હતું એના અંદર. પૈસા બી 10,000 મારા રોકડા હતા સાહેબ. અમને ઘણો માર્યો, એ મારીને અમને બધું લઈ ગયા. મારા માણસને કે તું ઓડીને હુઈ જા, નહીં તો તારા માણસે તને મારી નાખો, તારા છોરાને મારી નાખો, એવી ધમકી અમને આપી એ લોકોએ.
પછી અંદર આવ્યા, પછી આ દરવાજો ખોલ્યા, ચારે ચાર અંદર આવી ગયા. પછી અમને બંદી બનાવી દીધા ચારેને કે તમે અવાજ કરશો મારી નાખશું. લગભગ 4 વાગે આશરે.
કેટલા જણ હતા?
4 જણ હતા.
શું હતું એમના હાથમાં?
એના હાથમાં ગુણ લઈ રહ્યા હતા, તમે કંઈ બી કરશો એટલે તમને મારી નાખશું.
ગુણ હતો, લાકડું હતું, એક પેલું પાનું સર્યું.
એક લાકડું હતું, સરિયા જેવું હતું.
ને મને અહીં પાછળ માર્યો એને સરિયો ખેંચીને. ફોન બી મારો ફોડી નાખ્યો કોઈને ફોન.
તમારા ઘરમાંથી શું શું લઈ ગયા?